આજ રોજ મા આશાપુરા પ્રી પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરાઈ. આજ રોજ તારીખ 12 જાન્યુઆરી 2024 શુક્રવારના મા આશાપુરા પ્રી પ્રાઇમરી સ્કૂલમાં આવનાર મકર સંક્રાંતિના પર્વની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પૂર્વ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે માનવજ્યોત સંસ્થાના પ્રમુખ શ્રી પ્રબોધભાઈ મુનવરના સહયોગથી ગરીબ અને પછાત વર્ગના બાળકોને શાળામાં લાવવામાં આવ્યા હતા અને તે બાળકોને મા આશાપુરા પ્રી પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે શક્તિ અને સ્વેચ્છાએ દાન કરવામાં આવ્યું હતું, જેથી શાળાના વિદ્યાર્થીઓને પણ આવા કાર્યો કરવાની પ્રેરણા મળે અને નાના વર્ગના બાળકો પણ આવનારા તહેવારની ઉજવણી આપણા સહયોગથી કરી શકે, તે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. આમ શાળાના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી તેમજ ટ્રસ્ટી શ્રી તેમજ શાળાના તમામ સ્ટાફગણ અને વાલીઓની ઉપસ્થિતિમાં અનેરી રીતે તહેવારની પૂર્વ ઉજવણી કરવામાં આવી હતી. ટ્રસ્ટી શ્રી જાડેજા હકુમતસિંહ, વાઢેર પ્રવીણસિંહ તેમજ જાડેજા રાજેન્દ્રસિંહ, મહેમાન શ્રી માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરભાઈ રહ્યા હતા.
મારું નામ બ્રિજેશ્વરીબા જાડેજા. હું મા આશાપુરા પ્રી પ્રાઇમરી વિભાગમાં એઝ એ પ્રિન્સિપલ છું. આજે મકર સંક્રાંતિ નિમિત્તે આમ લોકો જનરલી દાન કરતા હોય છે, પણ આપણે અમારી સ્કૂલની અંદર નાના નાના બાળકો છે, 2.5 વર્ષથી 5 વર્ષના બાળકો. તો અત્યારે શું છે કે કોઈ બાળકોને એકબીજાને આ દેવું, કોઈને આપવું ગમતું નથી. અમે એ પ્રેરણાથી કે ભાઈ બાળક બાળકને આપે, એનામાંથી બીજું શીખે કે ભાઈ આ આપણે એકબીજાને આપવું જોઈએ, એ હેતુથી અત્યારે અમે માનવજ્યોત સંસ્થાના ગરીબ વિદ્યાર્થીઓ જે માનવજ્યોત સંસ્થા દ્વારા બાળકોને ભણાવે છે એ બાળકોને બોલાવી અને અમારા બાળકો દ્વારા માનવજ્યોત સંસ્થાના બાળકોને દાન આપવામાં આવ્યું હતું. આજે 40એક જેટલા વિદ્યાર્થીઓ હતા માનવજ્યોત સંસ્થાના. આજે અમારી સંસ્થાના પ્રમુખ હકુમતસિંહ જાડેજા, ઉપપ્રમુખ પુષ્પદાનભાઈ ગઢવી, મંત્રી શ્રી પ્રવીણસિંહ વાઢેર, ટ્રસ્ટી શ્રી રાજેન્દ્રસિંહ, માનવજ્યોત સંસ્થાના પ્રમુખ, વાલીગણ અને જે માનવજ્યોત સંસ્થામાં બાળકોને શિક્ષક તરીકે જે એજ્યુકેશન આપે છે એના શિક્ષક હાજરી આપી હતી અને અમારો પ્રોગ્રામ વાલીએ ખૂબ જ સારો સહકાર આપ્યો હતો.